Gujarat યુનિવર્સિટીમાં NSUIનું અનોખું વિરોધ પ્રદર્શન. જીકાસ પોર્ટલમાં એડમિશન પૂર્ણ થયા બાદ પણ બેઠક ખાલી. અનેક વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત હોવા છતાં પ્રવેશ પ્રક્રિયા બંધ. બેઠક ખાલી હોવા છતાં પ્રવેશ ન અપાતો હોવાનો આરોપ. Gujarat University ખાનગી યુનિવર્સિટીને ફાયદો કરાવે છે. સાત હજારથી વધુ વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત હોવાનો આરોપ. ગુજરાત યુનિવર્સિટીની બહાર એનએસયુઆઈએ સૂત્રોચ્ચાર કર્યા.
અમારી એક જ માંગણી છે કે ગુજરાત યુનિવર્સિટીમાં આ વર્ષે સાત હજાર બેઠકો ખાલી છે. વિદ્યાર્થીઓ એડમિશન માટે કોલેજે કોલેજો રખડી રહ્યા છે, પણ જીકાસ પોર્ટલના કારણે માત્ર રાઉન્ડ પર રાઉન્ડ, રાઉન્ડ પર માન વિદ્યાર્થીઓને એડમિશન આપવાની જગ્યાએ માત્ર રાઉન્ડ જ પાડી રહ્યા છે. અમારી એક જ માંગણી છે, જે પણ કોલેજમાં સીટ ખાલી હોય તે વિદ્યાર્થીઓને વહેલી તકે એડમિશન આપવામાં આવે, જેથી એ વિદ્યાર્થીઓ વહેલી તકે એડમિશન લઈ શકે. જે વિદ્યાર્થીઓ એડમિશન નથી લીધા એનો આંકડો છે, એ આંકડો અમે તમને કહી રહ્યા છીએ, એના કરતાં વધારે વિદ્યાર્થીઓ છે. ગુજરાત યુનિવર્સિટી માત્ર પ્રાઇવેટ યુનિવર્સિટીને જ ફાયદો કરાવી રહી છે એવું સ્પષ્ટ દેખાય છે.
એ છેલ્લા બે વર્ષથી ગુજરાતના વિદ્યાર્થીઓને હેરાન કરવાનું કામ કરી રહી છે. જે જીકાસ પોર્ટલ બનાવવામાં આવ્યું છે, આ પોર્ટલથી માત્ર ને માત્ર પ્રાઇવેટ યુનિવર્સિટીનો ફાયદો થઈ રહ્યો છે. જ્યારે આ ગુજરાત યુનિવર્સિટી હોય, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હોય, આ તમામ યુનિવર્સિટીઓમાં એડમિશનથી વિદ્યાર્થીઓ વંચિત થઈ રહ્યા છે.